વરસામેડી, તાલુકો અંજાર ગ્રામ પંચાયતમાં આવેલ સર્વે નંબર 389ના ખરીદદારે પ્લોટો પાડીને મૂકવામાં આવેલ રસ્તા ઉપર ફરતી પાકી દિવાલ બનાવી દીધેલ છે, જેથી સર્વે નંબર 390, 392 અને 395/1/2માં જવા આવવા માટેનો રસ્તો દબાણ કરી બંધ કરી દીધેલ છે તે ખુલ્લો કરાવવા બાબતે સંદર્ભ 1થી 20 વાળા પત્રોથી અવારનવાર રજૂઆત કરેલ છે. જે અન્વયે સંદર્ભ 21થી 23 વાળાથી દબાણ કરનાર સોસાયટીના પ્રમુખશ્રીને નોટિસો ગ્રામ પંચાયત મારફતે આપવા હોવા છતાં આજ દિન સુધી દબાણ દૂર કરાયેલ નથી. આ બાબતે સોસાયટી બનાવનાર તેમજ ખેતર સન નંબર 390 વાળામાંથી તથા 392ના માલિકીના ખેતરવાળા તરફથી સંમતિ આપવામાં આવેલ છે કે અહીંથી રસ્તોને દબાણ દૂર કરી રસ્તો ચાલુ કરવામાં આવે તો અમોને કોઈ પણ જાતનો વાંધો નથી. તેમ છતાં માત્ર ને માત્ર વહીવટી તંત્ર દ્વારા નકારાત્મક કાર્યવાહી કરેલ છે, કોઈ હકારાત્મક કાર્યવાહી કરેલ નથી અને અમારી કોઈ રજૂઆતને ધ્યાને લીધેલ નથી. તેમજ ગ્રામ પંચાયત દ્વારા સંદર્ભ 24 વાળા પત્રથી આપની પાસેથી માર્ગદર્શન પૂરું પાડવા રજૂઆત કરેલ છે. હાઈસ્કૂલમાં હાલે આશરે 600 બાળકોની આસપાસ અભ્યાસ કરી રહેલ છે. તેમજ અંબાજી રેસિડેન્સીમાં 575 મકાન આવેલ છે, તે જે તમામને હાલે આ રસ્તો બંધ હોવાથી અન્ય કાચા માર્ગથી આવન જાવન કરવી પડે છે. ઘણી બહેનોને ડિલિવરી કે તેમજ અન્ય બીમારીથી અન્ય લોકો અવારનવાર બીમાર પડે છે અને કાચે રસ્તેથી બાવળોની જાળીમાંથી રાત્રે ચાલવું ને આ જંગલમાં ચોરો રાત્રે ચડી ઘારી ગેગો હથિયાર સાથે લઈને ફરતી હોય છે, જેથી રાત્રે નીકળવું ખૂબ ઘણું જ મુશ્કેલ હોય છે. અહીં કોઈ વાહનની વ્યવસ્થા નથી હોતી. આ તમામ માણસો કામ ધંધા માટે મજૂરી કરવા આવેલ છે, એટલે તમામ ગરીબ માણસો છે. તેમજ ચોમાસામાં તો ત્યાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી ભરેલ હોય છે, જેથી આવવા જવામાં ઘણી જ મુશ્કેલી થાય છે. જેથી તાત્કાલિક બાગેશ્રી 3ના રસ્તામાં દિવાલ પાકી કરી દબાણ કરેલ છે, જે દિવાલનું દબાણ કરેલ છે તો હાલે ઝુંબેશ રૂપે દબાણ તોડવાનું સરકારશ્રીના આદેશ છે. તેમાં આ બાબતને ધ્યાને લઈ રસ્તા પર દિવાલ કરેલ છે તે તોડાવી અમારો રસ્તો ચાલુ કરાવવા રજૂઆત છે. જો દબાણ એક માસની અંદર નહીં તોડવામાં આવે અને અમારા આવવા જવાના રસ્તાનો નિકાલ નહીં આવે તો અંબાજી રેસિડેન્સીના લોકો તમામ ગાંધી ચિંધ્યા માર્ગે કલેક્ટર સાહેબ કચ્છ ભુજની કચેરી સામે સહપરિવારો સાથે ઉપવાસ ઉપર ઉતરશે અને તમામ જવાબદારી તંત્રની રહેશે તેમ જણાવ્યું હોવાની માહિતી પ્રાપ્ત થવા પામી છે.